આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે. હજુ પણ બજારોમાં પુસ્તકો, સ્ટેશનરી, સ્કુલ ડ્રેસ સહિતની ખરીદદારીની ભીડભાડ જોવા મળી રહી છે. અગાઉ શાળાઓમાં વેકેશન પડતા જ નવા પુસ્તકો બજારમાં આવી જતા હતા. મતલબ કે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને શાળામાંથી જ પુસ્તકો આપવામાં આવતા હોય છે, પરંતુ ખાનગી શાળાના વિદ્યાર્થીઓને બજારમાંથી ખરીદવા પડે છે. જેમાં આ વર્ષે ખાનગી શાળાઓ માટે મોટાભાગના પુસ્તકો હજી સુધી બજારમાં ન મળતા હોવાની બાબતે વિદ્યાર્થીઓની સાથોસાથ વાલીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાં પહેલા સામાન્ય રીતે સ્ટેશનરીની દુકાનોમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ થતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે આણંદ જિલ્લામાં ધોરણ એકથી નવમાં ગુજરાતી માધ્યમના કુલ એકાવન વિષયોમાંથી સિત્તેર ટકા વિષયોના જ પુસ્તકો ઉપલબ્ધ છે, જ્યારે અંગ્રેજી માધ્યમમાં ચાલીસ વિષયોમાંથી વીસ વિષયના જ પુસ્તકો ઉપલબ્ધ છે. જેમાં ગુજરાતી માધ્યમમાં ધોરણ છ અને આઠના સંસ્કૃત, ધોરણ સાતના અંગ્રેજી તેમજ અંગ્રેજી માધ્યમમાં ધોરણ ચારના ગણિત, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, ધોરણ છમાં વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના પુસ્તકોની અછત જોવા મળી છે. પુસ્તકોની શોર્ટેજના કારણે વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ બુક સ્ટોર પર આંટાફેરા કરવા મજબૂર બનવાની સાથે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે જોવું રહ્યું ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ખાનગી શાળાઓ માટેના પાઠ્યપુસ્તક ક્યારે ઉપલબ્ધ કરાવે છે.
મોહમ્મદ સલમાન દિવાન અને મારો બાબો ભણે છે પહેલામાં. હું આવ્યો છું અત્યારે હરિહર બુક ડેપોમાં, પણ એ લોકો કહે છે હજુ સુધી આવી નહીં પાઠ્યપુસ્તકો. એક વીકનું કહે છે હજુ આવશે. ખરેખર અત્યારે જો એ બુક આવી ગઈ હોત તો અમને બહુ રાહત થાત. જે ટેક્સ્ટ બુક છે એ આવી નથી, પણ આ નવનીતને અપેક્ષિતને એ બધું આવી ગયું છે. તો મારી સરકારશ્રીને અપીલ છે કે ભાઈ, ટેક્સ્ટ બુકને એવું આવી જાય તો બહુ સારું છે. અપેક્ષિતને એ બધું બજારમાં વહેલું આવી ગયું છે, પણ જે સરકારી પાઠ્યપુસ્તકો આવવા જોઈએ એ આવ્યા નથી. જો.
Kumar Navnitlal Shah, proprietor, Harihar book depot, Anand. હું ખેડા અને આણંદ જિલ્લા બુક સેલર એસોસિએશન, સ્ટેશનરી association સહકારી મંડળીનો પ્રમુખ છું, ચેરમેન. આ સાલ મારે સરકારને એક જ વિનંતી કરવાની છે. આ સાલ જે પાઠ્યપુસ્તકો વિના મૂલ્યે હતા એ માર્ચ એન્ડિંગમાં ગુજરાતના તમામ જિલ્લે સરકારશ્રીએ સરસ રીતે પહોંચાડ્યા, પણ આ જ રીતે જો અમોને એપ્રિલ મહિનાથી પુસ્તકોનું વિતરણ ચાલુ કર્યું હોત તો આ પોઝિશન અમારી ના આવત. અમારે ગ્રાહકોને ના ના કહીને આખો દિવસ કકળાટ કરવો પડે છે.
કેટલા ટાઈમમાં આવશે આ પુસ્તકો?
આ પુસ્તકો લગભગ દસેક દિવસમાં પૂરા થાય એવી શક્યતા લાગે છે તથા અંગ્રેજી માધ્યમના પુસ્તકો સરકાર અમને સત્વરે વહેલા આપે તેવી વિનંતી છે અમારી.
મલેક છે. પચાસ ટકા જેટલી ચોપડીઓ ખાલી બહાર પડી છે. મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે પાંચમા ધોરણમાં, એનું નામ અંસાર છે. પણ હજુ તક સરકારે પચાસ ટકા ખાલી ચોપડીઓ બહાર પાડી છે અને પચાસ ટકા ચોપડીઓ બહાર પાડેલી નથી. જો વહેલી તકે ચોપડીઓ બહાર પાડે તો સારું છે, છોકરાને ભણતરમાં કંઈ તકલીફ પડે નહીં.